ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આજે આપણે મોર્નિંગ થઈ ગઈ છે વહેલી વહેલી. yogibaને સ્કૂલે મોકલી દીધા અને થોડું ઘણું કામ વાઇન્ડ અપ કર્યું. પછી ચા નાસ્તો બાકી છે. મને છે ને એ સવાર સવારમાં બાલ્કનીમાં ઊભું રહેવું બહુ ગમે. પહેલાં ઊભીને ઝાડવું જોઉં, પછી આ ઉપરનું ઝાડવું જોઉં. ડેઈલી રૂટીન મારું કે અહીંયા ટુવાલ સુકવવા આવીએ ને એટલે અહીંયા આપણે ઊભું રહેવાનું 5 મિનિટ, કંઈ કામ હોય કે ન હોય, કોઈ હોય કે ન હોય, એટલી મજા આવે સવાર સવારમાં, મહાશાંતિ હોય. હમણાં થોડી વાર થશે એટલે અહીંયા બધાને છાશ આપશે. ગરીબ લોકો માટે છાશ વિતરણ કરે છે અજમેરાવાળા અહીંયા. ધીમો ધીમો ટ્રેનનો અવાજ ચાલુ રહે, કારણ કે અમારા શેરીના ખૂણે જ રેલવે સ્ટેશન આવી છે. yogiba નાના હતા તો હું એને લઈ જતી ટ્રેન જોવા. ત્યારે અમે આ સામે શેરીમાં રહેતા, આ જ લાઈન સામેની લાઈનમાં આગળ. હવે પરમેશ્વરી બાને લઈ જઈશ. yogiba સ્કૂલેથી આવી ગયા અને મેં ઓન ઓર્ડર આ બે કપ કેક બનાવડાવ્યા હતા, અમારી નીચેવાળા બનાવે છે. તો fruit with dry fruit cup cake છે, બહુ ફાઇન કપ કેક હતી. તો યોગેશ્વરી બા રાજકોટ ગયા ને તો મેં તો આવશે ત્યારે સરપ્રાઈઝ આપવા બનાવ્યું હતું, પણ એક ખવાઈ ગયું ને એક એના પપ્પા માટે રાખ્યું છે, પણ હજી પપ્પાને ટાઈમ નથી મળ્યો, 3 દિવસ થયા ખાવાનો. તો આજે હવે ફાઇનલ yogibaને ઈચ્છા થઈ ગઈ ખાવાની, તો ખાઈ લેશે. સ્કૂલેથી પણ એ કંઈક એવું લઈ આવ્યા હતા કપમાં ચોકોસ જેવું. એને બસ મેટે એને ચોકલેટો આપે બધા, આપણને તો કઈ ચોકલેટ ન આપે.
મને જીપી કોડ આપ્યું.
જીપી કોડ આપ્યું. બીજું?
Original stick.
Original choco stick. હા, અને તે મસ્ત પેઇન્ટિંગ કર્યું, એ તો તે કોઈ ફ્રેન્ડ્સને બતાવ્યું નહીં. તે બતાવ્યું કોઈને? પેઇન્ટિંગ બતાવ્યું? પેઇન્ટિંગ બતાવ્યું તે? ને yogiba TV ચાલુ કરે ને એટલે અમારે પહેલાં વહેલી કલર્સ ચેનલ આવે, અને આ સેફ આવતું હોય ને એને બહુ ગમે જોવું, કાંઈ સમજાય કે ન સમજાય. અને આ આપણા શિલ્ડમાં એક નવા શિલ્ડનો વધારો થઈ ગયો છે, વચ્ચેવાળું આખો શોકેસ ભરાઈ ગયો છે. બાબા જવાનું જો.
જોવા માટે રેડી.
Ready ready. આ એમને સ્કૂલે પેઇન્ટિંગ બનાવ્યું તો એમાં તો એક્સપર્ટ છે.
સરસ કર્યું છે. ટ્રાઇબલ લેડીઝ છે. તો આપણા પરમેશ્વરી બા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે બપોરના 3 વાગે, જેથી કરીને હવે એ સૂઈ જશે. પછી હું જમીને વાસણ ઉટકીશ. એટલે મારે સૂતા સૂતા 4 તો પાકા. એ સુવે તો હજી આ જોગમાયા. તો અત્યારના વાગી ગયા છે 4 ને હું હજી ફ્રી થઈ, ઘરનું બધું કામ પતાવીને જમીન વાસણ ઉટકીને ત્યાં બેન ઉઠી ગયા, પરમેશ્વરી બેન. ક્યાં આરામ કરવો? ડોક્ટર એમ કહે કે આરામ કરો, તમારા મગજને આરામની જરૂર છે. અને આવા જો રિહાઈ જાય. આ ફેન છે ને, પરમેશ્વરી બાને બહુ ગરમી થતી ને હરાયું જેવું નીકળ્યું હતું, તો એને પપ્પા ફેન લઈ આવ્યા, કારણ કે અમારે એસી તો છે પણ અહીંયા ક્યાંય પાણીનો નિકાલ થાય એમ નથી, રૂમમાં કોઈ જગ્યાએ ફિટિંગ થાય એવું નથી, કારણ કે આ પાછળની દિવાલ છે એ બાજુવાળાના ફળિયામાં પડે, એટલે ફળિયામાં રોજ કોઈને પાણી જાય તો આપણે નળી એવું કરવાનું નહીં, એટલે એવું છે. તો આ પંખો રાખ્યો છે અત્યારે ટેમ્પરરી બીજો, તેમ છતાં જો ગરમી થશે તો એસી ફિટ કરવાનો કંઈક પ્રોગ્રામ થશે, નહીંતર અત્યારે તો મસ્ત ચાલે છે બધી બાજુ ફરતો પંખો. બાવા નથી ચોઈટા, કટાઈ ગયેલો પંખો છે, એટલે કોઈ એવું ન કહેતા પંખામાં બાવા ચોઈટા છે. તો આપણે હવે સકેલી નાખશું કપડાં. ફાઇનલી આ બે બહેનો સૂઈ ગઈ છે 5 વાગે અને હવે 6 વાગવામાં છે. થોડુંક મારું કામ હતું વિડીયો બનાવવાનું, એડિટિંગનું. નવી રીલ અપલોડ કરી દીધી છે, તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં શોર્ટ્સ જોઈ લેજો.
આ જોવો, મારી મમ્મી રોવે છે.
खुशी के आंसू है क्योंकि आज मैं मेरी फेवरेट સેન્ડવિચ બના રહી हूँ. સેન્ડવિચનો મસાલો બનાવવા માટે ડુંગળી, ટમેટા, લસણ, આદુ, મરચું બધું કમ્પ્લીટ કરીને રાખી દીધું છે. હવે રાહ જોઉં છું કે બટેકા ઠરે તો હું મસાલો બનાવું. તો હવે એમ પણ વિચાર આવે છે કે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો દીવાબત્તી કરી લઈ. પરમેશ્વરી બા ઉઠ્યા હતા, ફીડિંગ કરીને પાછા સૂઈ ગયા છે. અને પરમેશ્વરી બા સૂતા હોય ને એ ગાળામાં જ બધું કામ કરવાનું હોય. વહેલા સૂઈ ગયા હોય ને તો હું 7 વાગ્યામાં રસોઈ કરવા માંડું, પછી ઉઠે ત્યારે એને ટાઈમ આપી શકીએ. તો આપણી સેન્ડવિચ બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
તમને એમ થશે કે આટલી બધી સેન્ડવિચ કેમ, પણ અહીંયા અમારે ચાર ઘર સાથે વાટકી વ્યવહાર છે, તો ચારે ઘરે દેવી પડે. અને અમારા માટે વધશે તો કાલ ઠંડી મને ભાવે તો કાલે ખાઈશ પાછી હું. જો જો, તોફાન કરી દીધી. વિડીયો ચાલુ કર્યો ને એટલે ઉતરી ગઈ નીચે, હિંચકો ખોલતી હશે. અને આ બેન શું કરે છે? બેન, બેન શું કરો છો? હેલો બેન. એ માં રિહાઈ ગઈ છે મારાથી. એ બોલાવતી હતી ને હું વાસણ ઉટકતી હતી એટલે મારાથી રિસાઈ ગઈ છે. હવે પરમેશ્વરી નહીં જો મારી સામું. હા, એમ જોવાનું. મા મમ્મમ નહીં કરાવે હો, નહીં જોતો. એને ભૂખ લાગે ને ત્યારે એ બોલે મા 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 મા. હેલો, હાય. અત્યારના વાગી ગયા છે 10 અને ફાઇનલી અમારા બેન આજે સારું સૂઈ ગયા હતા તો રમવાના મૂડમાં છે અને હું ખૂબ એટલે ખૂબ જ થાકી ગઈ છું. તો હવે આ બેન મને સુવા દેશે કે નહીં ખબર નહીં. સૂવું નથી, ખાલી થાક ઉતરી જાય ને તોય ઘણું, કારણ કે એટલા પગને બધું દુખે છે, કોઈ લિમિટ નથી. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. બધાને good night, sweet dream, take care, bye.